માનવાના ગુણનો તો કોઈ પાર આવે એમ નથી હો. રાજુ ના રાજુ આમ તો બાપ ટૂંકી પડે. હે, એના ગુણનો કોઈ પાર ન આવે મારી નાય. માનવા એટલે જગતની અંદર કોઈ દુખીયો માણા હોય ને ભાઈ, અમારા વઢિયારા કુળની અંદર અને દીકરીઓ એવી થઈ ગઈ, હોવારું એવા થઈ ગયા. જે દેવી હારે પૂજાવું કઈ હેલી વાત છે? દેવી પેલા જેનું ભાણું ભરાય. હે, દેવી મારી માં આઈ પાયા, હે, જેના નામની દેવી હાલે ભાઈ. હે, મારો લથડાનો ટેકો, મારો લથડાનો ટેકો, લથડાનો ટેકો રે મારી બાપ જેઠા મીઠાની દેવી, મારા બાપ જેઠા મીઠાની દેવી. ધરતી જગત હે મારી માં આઈ પાયા સીતાજી સ્વરૂપ લઈ લે અને મારા બાપ જેઠા રામ રામ બની જાય અને મારા બાપ મીઠલ લક્ષ્મણ જતી જેવો ભાઈ બની જાય. મારી ધરતી એ જૂની જગતની દેવી, દેવી પડે દુઃખ પડે હે તઈ દેવી સિવાય કોઈ જગતમાં યાદ ન આવે. મારા બાપ જેઠા મીઠાની જપ મળાવુની દેવી.
હે ઘરની જગત ઉપર મારી માં આઈ બાયા ઉપર કળશ મેકે, કુળમાં કોઈ નહીં હોય પણ મારી માં આઈ બાયાની ઉપર કળશ મેકે. દેવીનું પાત્ર માથે મેકવું એટલે કેટલા છે વાત. વિપુલે જેમ કીધું ને, ભુવાને ભુવા પડી, ભગતને ભગત પણી, નથી મફતમાં મળતા, એના તો કાંઈક મૂલ ચૂકવવા પડે. દેવી હાટું થાય ભગવો ભેખ લેવો પડે. હે જઈ મારા બાપ જેઠા જરની જગત ઉપર ઘણા દિવસ દેવની ભક્તિ કરીને પછી દાદા ગયા દેવલોક. હે 7 વર્ષનો દીકરો મારા બાપ મુંજલ અને 5 વર્ષની દીકરી હો. મારી માં માનું એ 5 વર્ષની દીકરી હતા બાપ. વેળાનો કોઈ માપ નહીં, દખનો દખનો કોઈ માપ નહીં. ભાઈઓ હારા હોય ને તો હારા, નકર હામાં ગોઠણિયા વાળો મારી નાચ ગામ ગ્રાસના ભાગ પડાય, ખેતરવાડીના ભાગ પડાય, હે માયા મિલકતના ભાગ પડાય. જગતમાં છે ને દેવીના કોઈ ભાગ ન પડાય મારી નાચ. અને જ્યાં જ્યાં ભાગ નથી પાડ્યા ને ત્યાં ત્યાં નબળા પાણી આવીને ઊભી રહી છે હો. દેવી કોઈની રોકી રોકાય નહીં, દેવી કોઈની બાંધી બંધાય નહીં. તમને એવું લાગે આપણે કોઈ ધર્મને શબ્દ બોલી જાય એના તેવડ નથી? હે પણ ઈ એમ સમજીને જવા દે કે જવા દે, મારી વસ્તી છે માં ખોદી મર કે પણ મર વાસે નહીં હો. હે દેવી વગર રેવાય નહીં, દેવી વગર જગતમાં રેવાય નહીં. જય રામદાસ. હે મારી માં આઈ બાયા ઉપર કુદરતી કરી કે આઈ બાયા, એ મારા બાપ જેઠા આવી ગયા ને વહી ગયો, તે કેવા લાગ્યો કે આઈ બાયા, કે છે મારું ઘર માંડી લે ને, હે રવા દે રવા દે મારો ભાઈ, તું તો એક મારો વીર લાગતો મને, મારા નાના પુંજલ જેવો લાગતો, રવા દે. જગતમાં મને સંસારના હવે મોહ નથી, મારે એક લીંબડીએ આ દેવીનું નામ રટવું છે અને મારા નાના નાના બસડા છે ને એ મારે મોટા કરવા છો, રવા દે ભાઈ રવા દે. મારા બાપ મીઠલ કેવા લાગ્યા, ભાઈ આ જોગ માયા છે, આ સતી છે, આ તાર છે ભાઈ, એને અડવા જવાય હે, બાળીને ભસ્મ કરી દે તો એને નો અડાય તો આ સતયુગની અંદર સતી થઈ ગયા છે. આ કળિયુગની અંદર માં સતી સીતાજી કેમ કહેવાય? જેમ ઝરના ભૂતિએ સાસરે લીલામ સોરો મોઢી જી જી જી. ત્રણ માનવી મારા બાપ મીઠલ સમજાવે ને, મારા બાપ મીઠલ ઉપર મઢમાં જાય બંદૂક લઈ ટાંકી તો બંદૂકમાંથી ઘા કરીને ફૂરડા વરસ્યા. કેવા લાગ્યો કે જાદુગરા, તારા જાદુનો ઓળખું છું. અને સતીને ધમકી દીધી કેવી, તારે રહેવું હોય ત્યાં રહેજે, તને કોણ બસાવે છે જગતમાં જોઈ લઉં છું. જોઈએ એટલા પાતર લીધા હો દેવીના ફળા હકત વિહોત ધામેશિયાનો કુળ આખું નિકંદર કરીને આવ્યું. એક દીકરી રહેવા દીધી હતી નરેશભાઈ, એક દીકરી રહેવા દીધી હતી કુળની અંદર. એવી દેવી લઈને ગયો માં વિહોત હકતનું પાતર લઈને ગયો અને સોર હોને અહીંયા મેં કીધું તો અમારા છે ને ભાઈ હકીકતમાં વિહોતમાં એનો પાતર છે અને માનવા એ હે દીકરી છે અમારા કુળની, પણ છતાંય પાત્રે બેહીને પૂજાય છે. હે દેવી આરે જેનું પાત્ર પડે આવી સતી. અને જે કોઈ માને ને કદાચ હાસા દલથી 5 રૂપિયાની ખાલી મોરસ માનો કે માનવું હોય કદાચ મળદા જેવું મળદું થઈ ગયું હોય બાપ, અને કદાચ હાસા દલથી હે યાદ કરો તો ઢીંગલો સિતરાનો એ ધૂણવા લાગે.
જમર ધરતી જગલા ભર્યા મરી નાચરી વેળા પડી, દુઃખ પડ્યા, ક્યાં ગઈ મારા, હે મારા બાપ જેઠાની દેવી, મને હું લેવા જીવતી રાખી? મારે કોઈ જીવવાનો શોખ નથી. આ તો મારા બે નાના નાના બસડા છે ને, હે એટલે મારે જીવવું પડે છે. હે માં, તા કીધું અણકીલો સ્વાગ દીધો. અરે મારી આઈ ભાઈ, હે હાલ હાલ, તારી આવું તારો પૂજલ એક છે ને, એનું મેવાડું રસાવી ન દઉં ને બાપ, હે તો તો મને જેઠા મીઠાની દેવીને ખાધે ખોટ લાગી જાય હો. જય હો માની, જય હો.